Forest bit guard પરીક્ષાના વિવાદ મામલે ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારો છેલ્લા કેટલાય દિવસથી આંદોલન કરી રહ્યા છે. ગાંધીનગરમાં ઉમેદવારો આંદોલનનો આજે ત્રીજો દિવસ છે. ઉમેદવારોની સાથે વિદ્યાર્થી નેતા યુવરાજ સિંહ પણ ગાંધીનગર સેક્ટર 11 રામકથા મેદાનમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. ત્યારે આ દરમિયાન ઉમેદવારોની સાથે વિદ્યાર્થી નેતા યુવરાજ સિંહની પણ અટકાયત કરવામાં આવી હતી. ત્યારે આજે 2 દિવસ પછી યુવરાજસિંહ પોલીસ અટકાયતમાંથી મુક્ત થયા છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ આપનું સ્વાગત કરું છું. રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવતી સ્પર્ધાત્મક પરીક્ષામાં સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરી ફોરેસ્ટ ભરતીમાં નોમિલાઇઝેશન કર્યા બાદ માર્ક્સ પદ્ધતિ કરવાની માંગ સાથે મોટી સંખ્યામાં ગઈકાલથી ગાંધીનગરમાં આંદોલન કરનાર ઉમેદવારોને કાલે સવારથી પોલીસે ડિટેઇન કર્યા છે. અત્યાર સુધીમાં 300 જેટલા ઉમેદવારોની અટકાયત કરવામાં આવી છે. ત્યારે હવે ઉગ્ર આંદોલનના 30 કલાક બાદ ગૌણ સેવા પસંદગી મંડળે ઉમેદવારોની એક માંગ સ્વીકાર કરી છે. 25 ગણા ઉમેદવારોની યાદી તૈયાર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. બીજી તરફ સરકારે 9મી તારીખે પરીક્ષાર્થીઓની યાદી જાહેર કરવાની હૈયાધારણા આપી છે. જોકે ઉમેદવારોએ આજે જ યાદી જાહેર કરો તેવી માંગ કરી રહ્યા છે. રાત્રે પોલીસે ઉમેદવારોને સમજાવવાનો પ્રયાસ પણ કર્યો હતો, પરંતુ ઉમેદવારો ન માનતા વધુ 20 જેટલા ઉમેદવારોને ડિટેઇન કરવામાં આવ્યા હતા. હવે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 25 ગણા ઉમેદવારના પરિણામની જાહેરાત કરવાની સાથે સાથે દરેક ઉમેદવારને એકબીજાના ગુણ જોઈ શકે તેવી વ્યવસ્થા કરી આપવાની પણ વિચારશ્રેણી કરી રહી છે. ત્યારે આજે 2 દિવસ પછી યુવરાજસિંહ પોલીસ અટકાયતમાંથી મુક્ત થયા છે. યુવરાજસિંહ પોલીસ અટકાયતમાંથી મુક્ત થયા બાદ એક ઇન્ટરવ્યુમાં જણાવ્યું હતું કે અમને સવારના 6 વાગે રામકથા મેદાનમાંથી અટકાયત કરી લીધા હતા. અમને રાત્રે 12 વાગે મુક્ત કરવામાં આવ્યા હતા. કાયદામાં આટલી બધી અટકાયત કરવાનો કોઈ પ્રાવધાન નથી, છતાં આ લોકોએ ગેરકાયદેસર રીતે આટલો બધો ટાઈમ અમારી અટકાયત કરી રાખી હતી. કાલે અમને કોર્ટમાં હાજર કરવા જોઈતા હતા. અમે વિદ્યાર્થીઓના ન્યાય માટે આવ્યા હતા. પોલીસે અમને માનસિક રીતે હેરાન કરવા સિવાય બીજું કશું કર્યું નથી. અમને તોડવાની કોશિશ કરી રહી હતી. મને મેન્ટલી રીતે ટોર્ચરિંગ પણ કરવામાં આવ્યું હતું. આ સાથે ઇન્ટરવ્યુમાં યુવરાજસિંહે પોલીસ ઉપર અનેક આક્ષેપો લગાવ્યા હતા. તેમજ પોલીસનું કામ રક્ષા કરવાનું છે, તેમને ભક્ષા કરવાની અને ભક્ષા કરવાની ભૂમિકા ભજવી હતી તેવા ગંભીર આક્ષેપો યુવરાજસિંહે પોલીસ ઉપર લગાવ્યા હતા. તેમજ ઉમેદવારોની મજબૂરીનો ફાયદો પોલીસે ઉઠાવ્યો હતો તેવું યુવરાજસિંહે જણાવ્યું હતું. તેમણે વધુમાં માહિતી આપતા કહ્યું હતું કે જો લાઠીચાર્જ કરવાનો પોલીસને આટલો શોખ હોય તો મોરબી કાંડ, રાજકોટ અગ્નિકાંડ તેમજ અન્ય ઘટનાઓના આરોપીઓને અને તેના સાથે સંકળાયેલા લોકોની ઉપર પોલીસે લાઠીચાર્જ કરવો જોઈએ. તમને જણાવી દઈએ કે forest બીટ ગાર્ડના ઉમેદવારોના ઉગ્ર આંદોલન બાદ તેમની માંગ સ્વીકારવામાં આવી છે. ફોરેસ્ટ ભરતીમાં અગાઉ 8 ગણા ઉમેદવારોના પરિણામ જાહેર કરવામાં આવ્યા હતા, તેમાં હવે 25 ગણું મેરિટ જાહેર કરાશે. આ સિવાય 9મી તારીખે પરીક્ષાર્થીઓની યાદી જાહેર કરવાની પણ વાત મળી છે. જો કે ઉમેદવારોનું મુખ્ય માંગ છે કે સીબીઆરટી પદ્ધતિને નાબૂદ કરવામાં આવે અને ફોરેસ્ટમાં ખાલી જગ્યાઓ પર ભરતી કરવાની અને જગ્યાઓ વધારો કરવાની માંગ છે. ત્યારે સરકારે ઉમેદવારોની એક માંગનો સ્વીકાર કરીને હૈયા ધારણા આપી છે. તો હવે આગામી દિવસોમાં આંદોલન પૂરું થાય છે કે તેમાં નવો વળાંક આવે છે તે જોવાનું રહેશે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.